તો બીજી વાત તમને એ કરવા માંગુ છું કે આપણે લગ્નની પરંપરા હાલી આવતી હોય તો હવે પહેલાના લગ્નમાં ને અત્યારના લગ્નમાં તમને કાંઈ ફેર બતાય છે એ મારે પ્રશ્ન કરવો. એક તમે ખરેખર લોક સાહિત્યકાર છો, એમ અમે તમારી વાર્તાઓ સાંભળી, તમારા જ્ઞાનની વાતો સાંભળી, તો અત્યારના લગ્નમાં ને પહેલાના લગ્નમાં શું છે એના વિશે એક નાની એવી વાત કરો.
હવે વનજીભાઈ, જો પહેલાનું ને અત્યારનું કહેતા હોય ને તો અમને તો આખી સિસ્ટમ જ અલગ લાગે છે. અત્યારે એક બાજુ તમે ફાઈબર મૂકો અને એક બાજુ હોનું મૂકો, હોનાની કિંમત કેવડી હોય અને ફાઈબરની કિંમત કેવડી હોય. અત્યારના લગ્ન ફાઈબર ટાઈપ લાગે છે અમને, અને જૂના લગ્ન એ અમને હોના ટાઈપ લાગે છે. જે બળદગાડાની અંદર જાનું જાતી સાહેબ, અને એ વરરાજા અને એ જે એનો જે ડેકોરેશન હતું, બળદગાડા જોડેલા હોય એને બળદને ટૂંકામાં તમને કહું હણગારેલા, જેટલું જે ગામડામાં રહેતા છે એને ખબર હશે, સિટીમાં તો ખબર ન હોય.
શણગારેલા પૂરા
એવા બળદને હણગારેલા હોય ને અને ગામડાની અંદરથી જાન જ્યારે નીકળે પોતાને ઘેરેથી, ત્યારે એ બેનું દીકરીઓ જે ગીત ગાતી, અત્યારે તો કૂતરીયું વડકા કરે એવું લાગે છે, પણ એ સમયમાં જે ગીત ગાતી કેવા ગાતી?
ગોબરમાં
સટકે સાલે વીરની મોજડી રે, મોજલે સાલે વીરની જાન, ચોરે મારા વીરનો દેહડો રે, લેજો ગામડીઓ નાના. સાહેબ, આમ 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 જે જાન બીજા ગામની અંદર વટે એને કોઈને પૂછવું ન પડે. દીકરીઓ શું કહેતી હોય? વેજલ મારા વીરનો દેહડો રે, વેજલ ગામડીઓ નાના, વાળક મારા વીરનો દેહડો રે, વેજલ ગામડીઓ નાના. અમે વાળકમાંથી વેટ્યા છીએ, વેજલ અમારું ગામ છે. સાહેબ, તમારા ગામને પાયદર વેટ્યા હોય તો તમારે પૂછવું ન પડે કે આ ગામની જાન છે. એટલું જ નહીં સાહેબ, પછી જ્યારે આમ લગ્ન જે એનો જે કાર્યવિધિ પૂરી થઈ જાય, જમી કારવીન પાછા જ્યારે વળવાના થાય ત્યારે અત્યારની છોકરીઓ શું કહે? જમાઈને ભલામણ કરતી હોય, તેવડ હોય તો તાવડી લાવી દેજે જમાઈ મારી બેનીને કાંઈ ન કહેજે. તાવડી વગર ના તાર તો 8 લાખ ખેરી છે અહીંયા. જૂના સમયમાં હું હતું સાહેબ, એટલે ફાઈબર કહેવાય છે અત્યારનું. જૂના સમયમાં હું હતું, જેને ઘેરેથી દીકરી તૈયાર થતી હોય, જાન પક્ષીવાળા શું કહે? જે વરરાજાનું નામ હોય, વીરા મારા વેલડિયું શણગારો આપણે ઘેરે જાય, વીર મારા વેલડિયું શણગારો આપણે ઘેરે જાય, આપણે કાલું ના આવેલા મધ રાતું ના પરણેલા આપણે ઘેરે જાય. સાહેબ, આવા મોજના જે હિલોળાના જે લગ્ન ગીત હતા અને એટલે સુધી જે ઘૂંઘટા તાણતા, સાહેબ લાજ કોની છે વનજીભાઈ? લાજ કોઈ પણ વવારું હોય એના પિયરની છે, સાસરિયા પક્ષની નથી. અત્યારે જે લાજ દીકરીઓ હક પણ થાય છે એમ કે ફાઈબર ટાઈપ લાજ નહીં કાઢે, પણ અમારા બાપાની ક્યાં છે? તમારા બાપાની છે, ન જોઈ તો કાઢી નાખો, અમને કાંઈ વાંધો નથી, ન કાઢો એમાં કાંઈ વાંધો નહીં.
સરસ દેવાતાએ વાત કરી કે અત્યારના લગ્નમાં ને પહેલાના લગ્નમાં સોના અને ફાઈબર જેટલો ફેર છે મિત્રો. એટલે એ તમે સમજી જાજો કે પહેલા ઢોલને શરણાઈ વાગતા ને ત્યાં ખબર પડી જતી માણસોને કે આ ઘરે લગ્ન છે. સાંજ સવાર ઢોલને શરણાઈ વગાડવા આવતા ઢોલીવાળા અને શરણાઈવાળા, અને ઈ શરણાઈના સૂરમાં ઈ સમા સમાના ગીત વાગતા હોય. ઈ તમે અત્યારે શરણાઈ વાગતી હોય ત્યારે તમે જોઈ રહેજો. હવે તો આ ગામડોની અંદર ડીજે આવ્યા એટલે બધા હોવે નાચવા મળે ને હા હરો યારો નાચવા મળે અને બધા નાચવા મળે. હવે આથી કઈ લગ્ન હોતા છે. પેલા મિત્રો ઢોલીવાળા હાજે ગોતીડો અમારા સૌરાષ્ટ્રની અંદર લેવાતો એટલે વરાજાના ફૂલેકા ચડતા અને બળદગાડાની અંદર જાન જાય એટલે બળદગાડું હાલતું જાય અને બેનડીઓ ગીત ઉપાડે એટલે બળદને ઘૂઘરમાળાઓ બાંધેલી હોય ડોકે, ઈ ઘૂઘરમાળાઓ ખખડતી જતી હોય, કારણ કે સંગીત તો ત્યારે હારવાર ન હોય એટલે બેનું ગીત ગાતી હોય ને ઘૂઘરમાળાનું સંગીત બળદને ડોકે હોય ને એ ખખડતું હોય ને એ ગીતની હારે સૂર પુરાવતું હોય છે. આવા પેલા લગ્ન હતા એમ અમારા દેવાતાની વાત કહેવાની અર્થ એવો થાય. અને મિત્રો સંસ્કાર છે ને એ ત્યાં કોઈ નિશાળમાં ભણવાથી નથી આવતા. હમણાં લાજની વાત કરી તો લાજ છે એ કોઈ પણ દીકરીના પિયરની જ હોય મિત્રો. અને ગમે ત્યાં દીકરીને પરણાવો ને ત્યાં ગમે એવા કુંડાળા કરે તો કાંઈ ઈ હાહરિયા પક્ષીનું એમાં કાંઈ જાતું નથી, જાય છે એના બાપની જ લાજ જાય છે. એ તો આપણા લોકગીતોમાં પણ ઘણું ઘણું વર્ણન કરેલું છે બધાએ કે લાજ છે જાય છે મારા પિયરિયાની લાજ રે એમ.
સાહેબ, એ એક કડીમાં છે વનજીભાઈ, એક કડીમાં એવું પણ કીધેલું છે આપણા લોકગીતમાં, એ જી એવા ઊંસે રે ટીંબે માડી મારું સાસરું, એ જુઓ ઊંસે રે ટીંબે માડી મારું સાસરું, નીચે ટીંબે કાંઈ, નીચે ટીંબે કાંઈ પિયરિયાની લાજ રે, મારા વીરને કહેજો, વીરને રે કહેજો આણા મારા મોકલે, આ સુંદડી રે તૂટી વીરા મારે ઘૂંઘટે, આજ સુંદડી રે તૂટી વીરા મારે ઘૂંઘટે, જાય છે મારા, જાય છે મારા પિયરિયાની લાજ રે, મારા વીરને કહેજો, વીરને રે કહેજો આણા મારા મોકલે.
હા,
સાહેબ, કારણ કે એના પિયરની જ લાજ હોય છે. અંજીભાઈ, તમારું શું માનવું છે?
બરાબર છે. હવે વાત કે આ આપણી સૌરાષ્ટ્રની ધરતી છે, રસી કઈડા લસે મર્મ મુખ મનડે માનવી મીઠડા પ્રેમ ભીના પાણી જ્યાં આકરા મરદની પૂછના લલિત લાવણ્ય જ્યાં સુંદરીના ઈ સજલ વનરાજીમાં ઝબુકતી જાણે વીજળી આવી ઘૂંઘટે છલકતી સલત રમણી વાટતી બમણી વંદુ તને માવડી તને ધન્ય હો સૌરાષ્ટ્ર ધરણી. તો આવા સૌરાષ્ટ્રની ધરતીના કવિઓએ તો ભરપેટ ગુણ ગાયા મિત્રો. આ સૌરાષ્ટ્રની ધરતીનો એક એવો કટકો છે કે આ માટીએ માટીએ તમને એમ લાગે કે આ સોના મોરત પડ્યું છે એમ. આ સૌરાષ્ટ્રની ધૂળની એટલી તાકાત છે, બાળક જન્મે ત્યારથી જ આ ધૂળ ખાઈને ઈ ધૂળ ખાઈને મોટું થયેલું હોય ને એનામાં સૌરાષ્ટ્રના ગુણગાન, એનામાં સૌરાષ્ટ્રના સંસ્કારો આવી જતા હોય છે. એમ આપણા સૌરાષ્ટ્રની અંદર હજી આપણે આ કોઈ પરંપરાની અંદર લાંબો ફેર નથી પડ્યો, પણ સિસ્ટમમાં ફેર પડ્યો. ઈ સિસ્ટમ એવી છે કે આ અત્યારના સંસ્કારને તોડી પાડવા માટેના આ બધા હથિયારો છે. એટલે આજના વિડીયાના માધ્યમથી આપણે આપ સૌને મારે એ કહેવાનું છે કે જેટલું સારું અને સાદું જીવાય અને જૂની પરંપરાથી જીવાય ને એ જ મહત્વનું છે. અને અત્યારે જે કાંઈ ઘોડા ઊભા થયા છે એ તો આપણને ભાંગવા અને આપણા તોડવા માટેની જ આ બધી લોક સંસ્કૃતિ હાલી આવે. એટલે જેટલું બને એટલું જ્ઞાનમાં રસ લઈ લેજો અને આપણા બાપ દાદાના સંસ્કારોની અંદર રસ લેજો, જૂની પરંપરાઓને માનજો. અત્યારની પરંપરાઓમાં કાંઈ છે નહીં. તો નમસ્કાર મિત્રો. તો.